દોસ્તો, હાલના ટાઈમની અંદર બિનખેતી પરવાનગી મેળવ્યા દરમિયાન મૂળથી ખેડૂત ખાતેદારની ચકાસણી કરવાની હોવાથી પ્રથમ પ્રમોલગેશનની એટલે કે સને 1951થી 52ની પ્રમોલગેશનની ખેડૂત ખરાઈ કરવામાં આવે છે. ખેડૂત ખરાઈ એટલે શું દોસ્તો, હું આપ સૌને તે પહેલાં સમજાવી દઉં કે જે મૂળથી ચેનલ વાઇઝ ચેનલ જે વારસદારનું નામ ક્યારથી ક્યારે આવ્યું તેની ચકાસણી છે તે 1951થી હાલના સમય સુધીની કરવામાં આવે છે. તો તેવી ચકાસણી છે તે 1951-52થી કરવામાં આવતી હતી અને તે હેતુથી સને 1951-52થી ખેડૂત ખરાઈ કરવામાં આવે છે. સને 1951-52થી હાલ 70 વર્ષ બાદ બિનખેતી પરવાનગી સમયે જ્યારે મૂળથી ખેડૂત ખાતેદાર હોવાના આધાર પુરાવા મંગાવવામાં આવે છે ત્યારે આવા પુરાવાઓ જિલ્લા વિસ્તરણ, પૂર જેવી આકસ્મિક કુદરતી આપત્તિઓ તેમજ વડીલો અને હાલના ખરીદનારાઓ દ્વારા જૂના માણસોના ખેડૂત હોવાના આધાર પુરાવાઓ અપ્રાપ્ય હોવાથી બિનખેતી અરજીઓ ખેડૂત ખરાઈના મુદ્દે દફતરે અન્યથા નામંજૂર કરવાના કિસ્સાઓ સરકારશ્રીના ધ્યાનમાં આવેલા છે. એટલે કે દોસ્તો, હાલ રેકર્ડ છે તે ખૂબ જ જર્જરિત થઈ ગયું છે. અમુક વસ્તુઓ હોય છે તે ઓનલાઈન કરી દેવામાં આવી છે, પરંતુ જે અમુક નોંધના પેપરોને તેવી બધી વસ્તુ છે તે પૂરને કોઈ આકસ્મિક સ્થિતિના કારણે તે તમામ કાગળિયાઓ કાં તો પલળી ગયા હોય કાં તો પછી તેનો નાશ થઈ ગયો હોય, તો આવા ઘણા બધા મુદ્દાઓ છે દોસ્તો તે સરકારશ્રીના ધ્યાને આવેલા છે. તો આવામાં મૂળ ખેડૂત ખરાઈ બાબતે મૂળથી રેકર્ડની ચકાસણી કરવા બાબતે રેકર્ડની બિન ઉપલબ્ધતા તથા બિનખેતી મંજૂરીના કેસોમાં વિલંબના કારણે અરજદારશ્રીઓને અનેક હાલાકીઓ પડે છે. વર્ષ 2004માં મહેસૂલી રેકર્ડનું ડિજિટલાઇઝેશન થયેલું હોવાથી રાજ્યમાં બિનખેતી પરવાનગી દરમિયાન ખેડૂત ખરાઈ માટે નિશ્ચિત સમયગાળા સુધીનું રેકર્ડ ધ્યાને લેવાની બાબતે વખતો વખતની સૂચનાઓ અને રજૂઆતો ધ્યાને લેતા ખેડૂત ખરાઈ બાબતે નિમ્નલિખિત સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવે છે. તો ખેડૂતો માટે દોસ્તો, સરકારશ્રીએ જે નિર્ણય કર્યો છે કે 1951થી નહીં પરંતુ 1995થી ટાઇટલ જોવામાં આવશે, તે કયા બેઝ ઉપર કરવામાં આવ્યું છે કે ભાઈ જે ટાઇટલ છે જેટલું તમારે 95થી જોવાનું છે તેટલું ટાઇટલ તો ઓનલાઈન સરકારે ઉપલબ્ધ કરી જ દીધું છે કે ભાઈ 95થી તમે ટાઇટલ જોઈ શકો, તેટલું ડિજિટલાઇઝેશન કર્યા બાદ ઓનલાઈન જોવા મળી જ જાય છે. તેના માટે જૂની શરતની તથા ખેતીથી ખેતીની જૂની શરત થયેલ હોય એટલે કે બિનખેતી પ્રીમિયમને પાત્ર જમીન હોય, જ્યારે બિનખેતી કરવાની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખાતેદાર ખરાઈ માટે મહેસૂલી રેકર્ડની ચકાસણીના કિસ્સામાં તારીખ 6/4/1995થી અગાઉનું રેકર્ડ ધ્યાને લેવાનું રહેશે નહીં. ખેડૂત મિત્રો, બધા વિડીયોની અંદર મેં આખો પરિપત્ર વાંચીને સમજાવ્યો છે, પરંતુ આ પરિપત્રની અંદર હું આપસને એ જણાવવા માંગુ છું કે મૂળ સરકારનો કયો હેતુ છે જેના લીધે તેણે આ પરિપત્ર છે તે બહાર પાડ્યો છે. મૂળ એ હેતુ છે કે ભાઈ કોઈ પણ ખેડૂત ખાતેદાર છે તેમને બિનખેતીની કામગીરી કરાવી છે, વેચાણ દસ્તાવેજની કામગીરી કરાવી છે, તો તેનું 1951થી શું લેવા ટાઇટલ ચેક કરવામાં આવે છે.
કારણ કે અગાઉ દોસ્તો આવા બધા વ્યવહારો થયેલા છે, તે ઘણા બધા ખોટા વ્યવહારો, ખોટા ખેડૂત ખાતેદારો બની ગયેલા હોય અથવા તો તે વ્યક્તિઓ છે તેમના કામો કોઈ પણ સંજોગોમાં થયા હોય તો ભાઈના નામેથી ભાઈના નામે જમીનો આવેલી હોય, કાં તો પછી તેવી જમીનો હોય કે જેનો ખાતેદાર જ મળતો ન હોય, બરાબર ને? અને 1995 તો એવી વસ્તુ છે દોસ્તો કે ત્યાર સુધીના તો મોસ્ટ ઓફ લોકો છે તે ખાતેદાર હોય જ છે, અને જે સાચા ખેડૂત ખાતેદાર હોય છે તે પણ 95થી બનેલા હોય છે, અને કદાચ જે ખોટા ખેડૂત ખાતેદારો હોય તે પણ 95થી બનેલા હોય છે. પરંતુ આમાં આપણે પોઝિટિવલી રીતે જોઈએ તો જે સાચા ખેડૂત ખાતેદારો છે તે વધુ છે, એટલે કે તેનો બહુમત છે આપણા ગુજરાતની અંદર. ખોટા ખેડૂત ખાતેદારો છે તે કદાચ ના ને બરાબર જ છે, કારણ કે અમુક ટકા 5-10% હોય. એટલા માટે દોસ્તો જે સાચા ખેડૂત ખાતેદાર છે તેમના માટે આ પરિપત્ર છે તે ખૂબ જ જરૂરી છે દોસ્તો, તેને આ કામ લાગી શકે તેવો પરિપત્ર છે. એટલા માટે મારા ખ્યાલ મુજબ સરકારે આ પરિપત્ર બહાર કાઢી અને ખૂબ જ સારું કામ કર્યું છે. અને જૂની શરતની અને પ્રીમિયમને પાત્ર ખેતીની જમીન હોય તેના માટે આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો છે કે ભાઈ 1951થી નહીં 1995થી છે તે ટાઇટલ ચેક કરવામાં આવશે બિનખેતી વિશેનું અને વેચાણ દસ્તાવેજ વિશેનું પણ. પરંતુ આ જે વિડીયો છે તે બનાવ્યો છે બિનખેતીના પરિપત્ર વિશેનો. એટલા માટે દોસ્તો આ વિડીયો જો પસંદ આવ્યો હોય આપ સૌને તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને એક મહત્ત્વની વાત દોસ્તો, આ પરિપત્ર જો આપણે ડાઉનલોડ કરવો હોય તો રેવન્યુ ડિપાર્ટમેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈ અને આપ આ પરિપત્રને ડાઉનલોડ કરી શકો છો. મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.